જય માતાજી મિત્રો, તો આજે આપણે વડનગરની અંદર હટકેશ્વર મહાદેવના મંદિર આવ્યા છીએ. તમે જો અહીંયા આગળ લાઇટિંગ કેટલું બહુ સરસ કર્યું છે. અહીંયાનું આયોજન તમે જુઓ, ભક્તોની બહુ ભીડ છે અહીંયા આગળ.
હું વિચારું આમ તે કમ્પ્લીટ હું વિચાર્યું તો હું વાંધો મોડી વાળવાનું, અરે પહેલાથી મોડી વાળવાનું જ હતું ભાઈ, ગમે તેટલું હોય. હા,
નજીક જાઉં ને એટલે મંદિર બતાવું તને.
થોડું શું ભાઈ, ખબર એના પાસે આ આ રીતે છે બધી સિસ્ટમ.
તો હું ચોથી વાર દર્શન કરું.
આજના
તો મિત્રો, આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અહીંયા આગળ. જુઓ, હટકેશ્વર મહાદેવ વડનગર.
હા,
વાત છે.
આમ આમ.
એ આરતી જોવા જેવી હોય.
ભાઈ, આગળ વધતા રહીશું, આગળ વધતા રહીશું. પહેલા દર્શન કરી લો, ફોટાની અપેક્ષા ના રાખો અત્યારે.
આપણે બધા વિરાજમાન છીએ અને એમાંય આવા મોઘેરા મહેમાનો આવ્યા હોય. આજ આનંદ, આજ ઉતરંગ, આજ સરળો રે સખી અમારા આંગણે આજ અવસર પડ્યો રે. અને જેવી
મિત્રો, અહીંયા આગળ
ઈ માગણીઓ અમને આવીને પછી ઉઘડ્યા હૈયા કેરા હાથ, કામ ન પડ્યા કુચીતણા.
ડાયરાનો પ્રોગ્રામ રાખ્યો છે. મિત્રો, તમે જો અહીંયા આગળ લાઈવ ડાયરો ચાલુ છે.
આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે માનનીય વંદનીય શ્રી શોભાભાઈ મોદી સાહેબ બિરાજમાન છે. આપણે તાળીના ગડગડાટથી આપણા મોદી સાહેબને વધાવી લઈશું. સામાજિક અગ્રણી છે અને આજના કાર્યક્રમમાં આપણા મહેમાન બન્યા છે. શ્રી કિરીટભાઈ પટેલ, માનનીય ધારાસભ્ય શ્રી ઊંઝાને પણ આપણે તાળીના ગડગડાટથી વધાવી લઈશું. એ પણ આપણા મહેમાન બન્યા છે. શ્રી મહેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લા મહામંત્રી, ભારતીય જનતા પાર્ટીને આપણે તાળીના ગડગડાટથી વધાવી લઈએ. આજે એ પણ આપણા મહેમાન છે. પટેલ કમલભાઈ, મહેસાણા જિલ્લા કોષાધ્યક્ષ ખજાનચી. પટેલ મયંકભાઈ, વડનગર શહેર પ્રમુખ, એમને પણ આપણે તાળીના ગડગડાટથી વધાવી લઈએ. સાથે નગરપાલિકાના નવયુક્ત સદસ્યો એ પણ અહીંયા પધાર્યા છે. હટકેશ્વર મહાદેવ ના ટ્રસ્ટી એમનું બહુમાન કરે છે, એમને પણ તાળીના ગડગડાટથી વધાવી લઈએ. શ્રી રાજુભાઈ મોદી, પૂર્વ શહેર પ્રમુખ, એ પણ પધાર્યા છે, એમને પણ વધાવી લઈએ. શ્રી કાનાજી ઠાકોર, પૂર્વ પ્રમુખ નગરપાલિકા, એમને પણ વધાવી લઈએ. શ્રી ઉદાજી ઠાકોર, એમને પણ વધાવી લઈએ. અને આજના કાર્યક્રમમાં આપણા હાટકેશ્વર મહાદેવના ટ્રસ્ટીમાં શ્રી અરવિંદભાઈ પટેલ, શ્રી રોહિતભાઈ પટેલ બંને અહીંયા મંત્રી અને સહમંત્રી છે, એમને પણ વધાવી લઈએ. શ્રી વિનોદભાઈ પટેલ સભ્યશ્રી, શ્રી ગિરીશભાઈ પટેલ સભ્યશ્રી, આ તમામ મહાનુભાવો માટે આપણે મહા તાળીનો ગડગડાટ કરી લઈએ. અને હવે હું વિનંતી કરું કે માનવતા મહેમાનો આપ પધારો અને આજના આ શિવ આરાધનાના કાર્યક્રમને દીપ પ્રગટાવી અને આ કાર્યક્રમને અહીંયાથી આપણે ખુલ્લો મૂકીએ, રજૂ કરીએ. તો તમામ મહેમાનોને મારી વિનંતી.
જય માતાજી મિત્રો.